નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ વિભાગ લોહાણા સેવા સમાજ, Rotary Club of Umargam, Rotaract Club of Umargam તથા ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામના સંયુક્ત ઉપક્રમે મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં ડેન્ગ્યુની વધતી મોસમને કારણે પ્લેટલેટ્સની વધતી જતી જરૂરિયાતને પહોંચી વળવા માટે વલસાડ બ્લડ બેંકના ભાવેશ રાયચાએ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાની અપીલ કરી હતી. તેમના આહવાનને સ્વીકારીને ઉમરગામની વિવિધ સંસ્થાઓએ મળીને આ સમાજ ઉપયોગી કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કેમ્પ દરમિયાન કુલ 104 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું. વિશેષ ઉલ્લેખનીય છે કે 50 વર્ષીય એક મહિલાએ પણ સ્વૈચ્છિક રીતે બ્લડ ડોનેટ કર્યું, જે દરેક માટે પ્રેરણારૂપ બની રહ્યું. આયોજકોએ સર્વદાતાઓનો હૃદયપૂર્વક આભાર પ્રગટ કર્યો હતો અને સૌને અપીલ કરી હતી કે જ્યારે પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય ત્યારે બ્લડ ડોનેટ કરો. તમારું એક યુનિટ બ્લડ અનેક જીવ બચાવી શકે છે.
નમસ્તે. આજ રોજ લોહાણા સમાજ, રોટરી, રોટરેક્ટ અને ઇનરવ્હીલ દ્વારા બ્લડ કલેક્શન ડ્રાઈવ કરવામાં આવેલી હતી. અત્યારે ખાસ જે ડેન્ગ્યુના કેસીસ છે એના માટે પ્લેટલેટ્સની ખૂબ જરૂર છે અને સારા એવા ડોનર્સ આજે ટર્ન અપ થયા છે. અત્યારે 55 જેટલી બોટલ્સ ઓલરેડી બ્લડનું કલેક્શન થયેલું છે અને હજી અમે 3:30 સુધી આશા રાખીએ છીએ કે 100ને પાર કરીએ. બ્લડની અકસ્માતના કેસોમાં, પ્રેગ્નન્સીમાં અથવા જે આ ડેન્ગ્યુ જેવા તાવ આવે એમાં ખાસ જરૂર પડે છે. તો અમે અપીલ કરીએ છીએ બધાને કે વધારેમાં વધારે બ્લડ ડોનેશન ક્યાંય પણ થાય તો તેમાં ભાગ લઈ અને વધારે ને વધારે બ્લડ ડોનેશન.
ભાવેશ રાય છે. વલસાડ રક્તદાન કેન્દ્ર વતી ખાસ કરીને આજે ઉમરગામ લોહાણા સેવા સમાજનો ખૂબ ખૂબ આભારી છું. સાથે રોટરી ક્લબ, ઇનરવ્હીલ ક્લબ અને રોટરેક્ટ કે જેઓએ આજે આ રક્તદાન કેમ્પ રાખ્યો છે. આજે રક્તની ખૂબ જરૂરિયાત રહે છે. ઉમરગામમાં વખતો વખત રક્તદાન કેમ્પો થતા રહે છે, પણ એ રક્તદાન ખાસ કરીને સગર્ભા બહેનો, સિકલ સેલ, થેલેસેમિયા જેવા દર્દીઓની સાથે એક્સિડેન્ટલ કેસીસ હાલમાં વધ્યા છે. હેડ ઇન્જરી થાય, ટ્રોમા થાય, મલ્ટિપલ ફ્રેક્ચર્સ, એવા કિસ્સામાં સર્જરીમાં પણ ખાસ જરૂરિયાત રહે છે. તો આ કેમ્પો સમાજલક્ષી છે, સમાજ માટે ઉપયોગી છે અને સાથે સાથે સમાજને એ પણ અપીલ કરું છું કે નિયમિત રક્તદાનનો આગ્રહ આપણે રાખીએ, સમાજમાં આગળ આવીએ, નિયમિત રક્તદાન કરીએ, રક્તદાન શિબિરો યોજીએ. પણ સાથે જે આપણી સેફટી માટે રોડ પર જતા હોઈએ તો કાર હંકારતી વખતે અવશ્ય સીટ બેલ્ટ પહેરીએ, હેલ્મેટ વિના આપણે ડ્રાઈવ ના કરીએ તો એ અકસ્માત થાય તો આપણી હેડ ઇન્જરી અટકે, આપણને અકસ્માતે મૃત્યુનું જોખમ ઘટે છે. હેલ્મેટ પોલીસથી બચવા માટે નહીં, પણ આપણી પોતાની સેફટી માટે છે. અને સાથોસાથ એ યુવાનો આગળ આવે, નિયમિત રક્તદાન યોજે. ખાસ કરીને હાલમાં ડેન્ગ્યુનો કહેર પ્રવર્તમાન છે. દમણ, સિલવાસા, ઉમરગામ, વાપી વિસ્તારમાંથી ખાસ કરીને પ્લેટલેટની ખાસ જરૂરિયાત છે. એટલે અમે વિશાલભાઈ તન્ના, અમારા લોહાણા સમાજને અને રોટરી ક્લબને વિનંતી કરી હતી, એક નાનકડો રક્તદાન શિબિર પણ જો યોજાય તો એ ઘણા બધા પેશન્ટ અને પ્લેટલેટ માટે ખૂબ ઉપયોગી થઈ શકે છે અને આજે કેમ્પ સક્સેસફુલી રહ્યો છે. હાલ પર્યંત 60 યુનિટ કલેક્ટ થયા છે અને એમનો ટાર્ગેટ 75 પ્લસનો છે. તો હું વલસાડ રક્તદાન કેન્દ્રની પૂરી ટીમ વતી સૌનો આભાર માનું છું અને આવા નિયમિત રક્તદાન શિબિર યોજવા માટે અભિનંદન પાઠવું છું. Thank you.
Salute તિરંગા રાષ્ટ્રવાદી સંગઠન દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સેલ્યુટ તિરંગા રાષ્ટ્રવાદી સંગઠનના આઠમા સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત સેલ્યુટ તિરંગાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજેશ ઝાના માર્ગદર્શન સાથે ભિલાડ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં એક પેડ માં કે નામ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સેલ્યુટ તિરંગા રાષ્ટ્રવાદી સંગઠનના મહામંત્રી ઉત્તમભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ વિભાગના વિશેષ સંપર્ક પ્રમુખ તેમજ સેલ્યુટ તિરંગાના રાષ્ટ્રીય ઉપપ્રમુખ પિયુષભાઈ શાહ, વલસાડ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા ઉપાધ્યક્ષ તેમજ સેલ્યુટ તિરંગાના ગુજરાત પ્રદેશના મહામંત્રી અંકિતભાઈ શાહ, સેલ્યુટ તિરંગાના ગુજરાત પ્રદેશ કાર્યકારી પ્રમુખ અશરફભાઈ ચુડાસમા, સામાજિક કાર્યકર્તા ગૌતમભાઈ કિતાવત, કનાડુ બિલિયાના સરપંચ ભરતભાઈ વારલી, યોગેશભાઈ, હિતેશભાઈ પુનમિયા વગેરે મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. ઉત્તમભાઈ પટેલે ઉદ્બોધનમાં જણાવ્યું કે એક પેડમાં કે નામ અંતર્ગત સૌ કોઈ વૃક્ષ વાવે અને તેનો જતનપૂર્વક ઉછેર કરે.
माँ के नाम। भारत माता की जय। आज एक पेड़ माँ के नाम के कार्यक्रम में पूरे देश में 28 राज्यों में हमारे सैल्यूट तिरंगा एनजीओ के तरफ से और हमारा राष्ट्रीय अध्यक्ष जी राजेश भाई झा के सूचन से ये पूरा देश में कार्यक्रम हो रहा है और एक पेड़ माँ के नाम का कार्यक्रम आज ये भिलाड़ सरीगाम स्वामीनारायण स्कूल में हम लोग ने किया है। भारत माता की जय।
ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પ્રમુખ પદેથી નરેશભાઈએ રાજીનામું આપ્યું. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનમાં પ્રમુખ તરીકે પદભાર સંભાળ્યા બાદ નરેશભાઈ તથા તેઓની ટીમ દ્વારા જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તાર, રહેઠાણ વિસ્તાર માટે નોંધપાત્ર વિકાસ કામો કર્યા સાથે જ ઉમરગામને રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ઓળખ મળે તે માટે એક્સપોનું આયોજન કરી ઉમરગામમાં ઉત્પાદિત થતી ચીજ વસ્તુઓ વિશે લોકોને માહિતગાર કર્યા. લાંબા સમયથી ઉમરગામ નોટિફાઈડ કમિટીની રચના કરવાની કામગીરી થઈ શકી ન હતી, જે તેઓના કાર્યકાળમાં પૂર્ણ કરાઈ. નોટિફાઈડ બોર્ડની રચના બાદ રહેઠાણ વિસ્તારમાં પ્લેગ્રાઉન્ડના નવીનીકરણ અને અન્ય કેટલાક મહત્વના કામો શરૂ કરાયા. ઔદ્યોગિક વિસ્તારમાં ઉદ્યોગકારોના લાભાર્થે મહત્વના નિર્ણયો પ્રમુખ નરેશભાઈ તથા યુઆઈએની ટીમ દ્વારા લેવાયા હતા. સૌથી મહત્વના એવા હોસ્પિટલ પ્રોજેક્ટની કામગીરી શરૂ કરાઈ, જેમાં સ્થાનિક ઉદ્યોગકારોએ પણ નોંધપાત્ર સહયોગ આપ્યો. 18 મહિનાના કાર્યકાળ બાદ પ્રમુખ નરેશભાઈએ યુઆઈએના પ્રમુખ પદેથી અને સભ્યપદેથી રાજીનામું આપ્યું, જેને લઈ ઔદ્યોગિક વિસ્તારમાં વ્યાપક ચર્ચા સાંભળવા મળી રહી છે. નરેશભાઈના કાર્યકાળમાં થયેલા કામોને લોકો બિરદાવી રહ્યા છે. હવે સંસ્થામાં જે કોઈ નવા પ્રમુખ બનશે તેમની સામે અધૂરા કાર્યો પૂર્ણ કરવાનો પડકાર રહેશે, જેમાં મુખ્યત્વે હોસ્પિટલ પ્રોજેક્ટ કે જે ઉમરગામના લોકો માટે ખૂબ અગત્યતા ધરાવે છે. હર હંમેશ સમાજ અને સમાજના ઉત્થાન માટે તત્પર અને અનેક સામાજિક પ્રવૃત્તિઓ કરતા અને સામાજિક કાર્યોમાં સદાય દાનનો પ્રવાહ વહેડાવનાર એવા સંધ્યા ગ્રુપના માલિક શ્રીમતી સંધ્યાબેન કોળી, કાંતિભાઈ કોળી તથા તેઓના સેવાભાવી બંને સુપુત્રો સ્મિતભાઈ અને સ્નેહભાઈ તથા પ્રશાંતભાઈને જ્યારે જાણકારી મળી કે કલગામ ગૌસેવકોના યુવાનોનું એક મોટું ગ્રુપ રસ્તે રખડતી અને પીડાગ્રસ્ત ઈજાગ્રસ્ત ગાયોની સારવાર સ્વખર્ચે સ્વયંસેવકો બની યુવાનો પોતાના ખર્ચે ગાયોની સેવા રાત દિવસ વરસતા વરસાદમાં પણ કરી રહ્યા છે, ત્યારે કલગામના ગૌ સેવક ગ્રુપને ગાયોની સેવા કાર્યો માટે જરૂરી દવાઓનો જથ્થો તથા જરૂરિયાત મુજબની મેડિકલ સામગ્રીઓ દાન આપી કલગામ ગૌસેવા ગ્રુપમાં યુવાનોના ઉત્સાહ વધાર્યો અને આગામી દિવસોમાં પણ ગૌસેવા ગ્રુપ કલગામને આવા સેવા કાર્યોમાં હરહંમેશા મદદની ખાતરી આપી હતી. ગાયોની સારવાર માટે મેડિકલનો જથ્થો અને દવાની સામગ્રીઓ દાન આપનાર સંધ્યા કેમિકલ્સના માલિક એવા ઉદ્યોગપતિ કાંતિભાઈ કોળી, શ્રીમતી સંધ્યાબેન કોળી અને તેઓના બંને સેવાભાવી પુત્રો સ્મિત કોળી, સ્નેહલભાઈ કોળી તથા આ સેવા કાર્યમાં સહભાગી થનાર એવા પ્રશાંતભાઈ કોળી, સાગરભાઈ પટેલ, દીપકભાઈ પટેલ, કનાડુના જતીનભાઈ પટેલનો ગૌસેવા ગ્રુપના સભ્યોએ આભાર વ્યક્ત કર્યો હતો. સાંસદ કાર્યાલય પર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પિત કરાઈ હતી. દાદરાનગર હવેલીના સાંસદ કાર્યાલય પર સાંસદ કલાબેન ડેલકર એમના કાર્યકર્તા સાથે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની 156મી જન્મજયંતિ અને પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની 121મી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પિત કરી ઉપસ્થિતોને જણાવ્યું હતું કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીજી જેવા મહાપુરુષોનું જીવન સૌને સત્ય, અહિંસા, સાદગી અને નિસ્વાર્થ સેવાના આદર્શને આત્મસાત કરવાની પ્રેરણા આપે છે.
सांसद कार्यालय में जो श्रद्धांजलि का प्रोग्राम रखा गया है, तो प्रदेशवासियों को यही कहना है <clears throat> कि ऐसे दो महापुरुष थे कि जिसकी सत्यनिष्ठा, जिसकी सादगी और मूल्यों के आधारित अपना जीवन जो उन लोगों ने बिताया है, देश के लिए जो भी उन लोगों ने बलिदान दिए हैं, जैसे गांधी जी ने भी बलिदान दिया था और शास्त्री जी भी, तो प्रदेशवासियों को एमपी साहब की तरफ से यही गुजारिश है, अपील है कि ये दोनों महापुरुष के जीवन चरित्र को हम अपनाएं। जो भी सत्यनिष्ठा, सादगी जरूरत पड़ी वो सब हम अपनाएं।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.